कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે સવારમાં વહેલો વહેલો બ્લોગ ચાલુ કરી દીધો છે. અમે શું છે, રાત રોકાણ હતા એટલે અમુક અમુક તો ઉઠીને ત્યારે બધા વૈયા ગયા. હવે હું ને આશા ને યુગ ને કુંજ 4 વાગ્યા છે. અને આશાએ મસ્ત આજે આજે એકાદશી છે ને? હા, આમ તો હવે ગણો ને તો દિવાળીના તહેવારો હવે ચાલુ થઈ ગયા. આ દીવા પ્રગટાવી દીધા છે. અને શું ઉતારી? જમરૂ?
હજી તો ઉતરે એમ છે.
હા, તો અત્યારે સવાર સવારમાં એટલે જમરૂખ ઉતારી. આપણે 4 દી પહેલાં ઉતારે કેમ?
કાલ બાપુજી લઈ ગયા.
કાલે લાવ્યા હતા?
કાલે ટ્રેક્ટર રાખવા આવ્યા.
હા.
એ કાલે લાવ્યા બાપુજી.
એ જો જમરૂખ આવી ગયા છે અને લગભગ તો બધાને દિવાળીનું વેકેશન પડી ગયું હશે, એટલે બધા હવે કોઈક ગામડે જવાની તૈયારી કરતા હશે અને કોઈક ફરવા જવાની તૈયારી કરતા હશે. એટલે આપણે તો શું છે, આ વખતે ગામડે જ કંઈ જવાનું નહોતું, એટલે આ વખતે પ્રોગ્રામ છે અહીંયા ફામે જ રોકાવા વહી આવવાનો, 4-5 દિવસ, જેટલા દિવસ રોકાવો હોય એટલા દિવસ. અને જો રાતે તમને બતાવ્યું હતું કાલે, આ બધું આખું ખેડીને અને રોટેવેટર મારીને અને ખેતર કરી દીધું છે મસ્ત. હવે થોડા થોડા ખામણાને એવું બધું કરવાનું છે, તે થોડું કામ અત્યારે પતાવી દઈ. તો એક આ બે આ ખેતીના સાધનો છે. આમ તો અમુક અમુકને નામ ખબર છે, કોકને વળી નામ નહીં ખબર હોય. હું શું નામ છે એવું લાગે ને તો નીચે કોમેન્ટ કરજો કે કયા કયા સાધનો છે એમ. અને હવે આપણે લાગીએ થોડુંક કામે, અડધી કલાક કલાક જેટલું થાય ને એટલું ખામણાને એવું બધું કામ પતાવી દઈએ. હાલો. અને હવે મસ્ત ક્યાંક મોરલો વાગવાનો ચાલુ થયો છે. આજુબાજુમાં ક્યાંક મંદિર હશે ને ત્યાં વાગતો હોય છે, તો તમને અવાજ સંભળાતો હોય તો આમથી લગભગ અવાજ આવે છે હોલની બાજુથી. અને ગામડે હોય ને તો લગભગ તો રોજ સવારમાં ને સાંજે સાંભળવા મળે અને મજા જ આવ્યા કરે. મસ્ત સનરાઈઝ થઈ ગયો છે, 7, 7:30 વાગ્યા. અને અહીંથી અડધા પટ્ટાનું કામ બધું પતી ગયું. આ બધા થળિયા પાસે ટેકરા કરવાના ઢગલા એ થઈ ગયા, બે ચાર કેરા કરવાના હતા એ થઈ ગયા. અને કુંજભાઈને ખેતીકામ શીખવાડવા લગાડ્યા છે. પહેલાંમાં થોડીક તકલીફ પડતી, પણ હવે બીજામાંથી વાંધો નથી. એમાં તો ડૉક્ટરનું પણ હારું, થોડુંક ખેતીકામ શીખે તો સારું પડે ને. શું કેવું યુગભાઈ? હા, આ બધા થળિયા પાસે ટેકરા કરી દીધા. અને છે ને હમણાં 4 મહિના, 3-4 મહિના જે પાણી નથી પાવાનું, આ એમને એમ રહેવા દેવાના છે.
હાલો, તો બધે કામ પતી ગયું. કલાક દોઢ કલાક કર્યું ને તો આપણે એક્સરસાઇઝ થઈ ગઈ. પરસેવે નીકળી ગયા ફૂલે ફૂલ. તો બધા આંબાને ઢગલા કરી દીધા થળિયા પાસે. એટલે હું છે પાણી લાગે ને હમણાં પાણી પાવાનું ને એટલે તો આવું થઈ ગયું ગ્રાઉન્ડ આખું. અને હવે જઈ કરીએ દિવાળીનું કામકાજ બધું પતાવી. હવે દિવાળી હવે આવી ગઈ નજીક, એટલે કીધું તોરણ બોરણ એવું બાંધી દઈ. તો જો ખોલીને કમ્પ્લીટ કર્યું છે અને કોક કોકમાં એ તારોડિયા ઉપરથી ખુલી ગયા હતા ને એને ટેપ મારે છે. હારને એવું કાઢ્યું, લગાવી દીધું.
હા, લગાવી દીધા.
નીચે જો હારને એવું આગળ લગાવી દીધું, એટલે નીચે જાય ને એટલે બતાવી. બહાર તારોડિયા તો લગાવી દીધા. હવે આપણે સાંજે ચાલુ કરીને તમને બતાવશું. શું ચાલુ કર્યું? દિવાળી નાસ્તો?
મારું મોઢું જુઓ. દિવાળી નાસ્તો બધા કહેતા હતા ને,
પણ એમ તો રેગ્યુલર છે, નવું ક્યાં જ કાંઈ.
આ તો આજ અગિયારસ છે ને, એટલે વેફર તળી,
હા, શું બનાવવાનું?
સોળા ફળી છે, મઠિયા છે અને ઘૂઘરા બનાવવાના.
ઓકે, કાંઈ નહીં, દિવસે બનાવો ને તો કોને કહેજો, વિડીયો લઈ લે.
ઓકે, ઓફિસે.
અમે જઈ ઓફિસે. તો બે દરવાજે હાર બંધાઈ ગયા. હવે એમ લાગે કે દિવાળી આવી ગઈ એવું. અને ઉપર તો તારોડિયા. અને સાંજે હવે તમને ઉપરના તારોડિયા છે ને કેવાક લાગે છે ને, ચાલુ કરીને સાંજે બતાવો કેવાક છે. શું કરો છો? હે, એટલે અવાજ થયો? જો છોકરાઓને તો દિવાળી આવી ગઈ, વેકેશન પડી ગયું બધાને. હે, બધાને વેકેશન પડી ગયું? તો હવે દેહમાં કોને કોને જવાનું? તારી એકને જ? તારે જાનું ને? તારે જવાનું છે? તારે ફરવા જવાનું? ક્યાં ક્યાં ફરવા જવાનું એ નથી ખબર. શિમલા મનાલી, સરસ સરસ. લ્યો.
જો હવે હું બનાવવા બેસી ગયા?
ઘૂઘરા.
ઘૂઘરા.
કહેતા હતા ને દિવાળી નાસ્તો નથી બનાવવાનો, પણ એમાં એવું છે, ઘૂઘરા બાને ભાવે, આપણે બધા ડાયટિંગ કરીએ એટલે થોડાક મોડા રાખ્યા બનાવવાના.
હમ. હમ. મને આ ઘૂઘરા ગળા હોય ને એટલે ગળા ન ભાવે. એટલે બાર વાળા ચટણીમાં ને એમાં તીખા ચટપટા કરે ને એવા
મેળા હોય એટલે એ તો બટેકા વાળા બધાને ભાવે. અને
એ તાજા તાજા ખવાય બટાકાવડા કરી, બટાકાનો માવો ભરીને. અને
સોળા ફોળી કરી અને મઠિયા કર્યા દાદા હાટુ. દાદા ડાયટિંગ કરે, તું કર, હું કરું, તાર પપ્પા કરે, બા એક જ ન કરે.
હમ. બાને એકને બધું ખાવાનું.
હા, બાને એને જ ખાવાનું તળેલું.
મને મારે ઘૂઘરા ખાવા.
બાની તબિયત બગડીને એમાં થોડાક મોડા થઈ ગયા ઘૂઘરા, એસિડિટી થઈ.
હે. હમ.
પણ અડધા ખવાઈ ગયા હોય.
ના, તને ન ભાવે ઘૂઘરા સોડા?
આ ગળા હોય ને એટલે મને ન ભાવે.
સોળા ફળી મઠિયા.
સોળા ફળી થોડીક થોડીક ભાવે.
મઠિયા નો ભાવે. મઠિયા લગભગ તો કોઈ ન ભાવે, સોળા ફળી ભાવતી હોય.
તો કરવાના દૂર લેવાનું, કોઈ ન ભાવે તો.
દાદા હાટું કર્યા, દાદા કે મારે ખાવા છે.
ઠે.
આપણે કઈ કરતા નથી, સોળા ફળી એક પેકેટ લાવીને તળી.
હવે પછી હું બાકી રહ્યું કે આ થઈ ગયો નાસ્તો પૂરો?
પછી નાસ્તો પૂરો. તાર શેવડો ખાવાનો છે?
હવે આ બધું છે તો સેવડો નહીં જોઈએ.
વેફર તળી છે.
સેવડો ન કરાય એમાં.
હજી બા કેળાની વેફર નહીં લઈ દે મને. હે બા?
હે?
કેળાની વેફર.
આ બધું છે ને કેળાની વેફર થોડી ખવાય.
તળીને બટેકાની મેં ગાંઠિયા.
એ ન ભાવે, કેળાની વેફર વધારે ભાવે.
અગિયારસ છે.
આ કેદી ખાવું પછી? કેળાની વેફર તો 12 મહિના પછી ખાવાની જ હોય.
હાલો તો ઘરે પહોંચી ગયા ને વાગ્યા છે 6:45. વાળ બાળ કપાઈ નાખ્યા છે. બહુ છે, દિવાળી નજીક આવી છે તો બધી તૈયાર તો કરવું થવું જોઈએ. ને લગભગ તો 80% જેવું વેકેશન પડી ગયું, 20% જેવું કામ બાકી રહ્યું છે. અને ક્યાં ગયા બાની?
બાર રંગોદૂતમાં ગયા.
હમ હમ
ઓલા ગોરધનભાઈ ઓફ થઈ ગયા ને, ત્યાં ગુરુ પુરાણ હતું ને તે સવારના બોલાવ્યા હતા, પણ બા બપોરે ગયા છે.
હા હા. હમ હમ.
હવે અત્યારે સત્સંગ છે.
હા, જો એક આપણે જે રંગદૂતમાં પહેલાં રહેતા ને, ત્યાં આપણી સામે જ રહેતા ગોરધનભાઈ બોરાળાના માંડાણે, એ ઓફ થઈ ગયા છે.
માંડાણે.
એટલે પહેલાં તો ભગવાન એની આત્માને શાંતિ આપે એવી આપણે શેરડિયા ફેમિલી તરફથી ભગવાનને પ્રાર્થના કરીએ. અને આમ તમે ઓળખતા લગભગ વિડીયોમાં બધા જોઈએ છે, રેખા આપણે સોસાયટીમાં જ રહી છે, એના પપ્પા થાય. એટલે બા ત્યાં ગયા ગરુડ પુરાણમાં ગયા છે ને હવે સાંજે પાછું આપણે જવાનું છે સત્સંગમાં.
બા ત્યાં ગયા છે સત્સંગ.
એટલે હમણાં ખાઈ પીને નવરા થઈને અને જાય સત્સંગમાં. અને શું છે તમારે દિવાળીની બધું બની ગયું?
હા, અમારે બધું બની ગયું.
શું બનાવ્યું?
ઘૂઘરા બનાવ્યા,
હમ
પછી મઠિયા, સોળાફળી અને આ જીતુભાઈ ત્યાંથી આવી ગયું મોહનથાળ.
હમ શું છે મોહનથાળ? સરસ લ્યો. કોણ ક્યાં ગયો?
હું જીમમાં.
હમ બાન બાપુજી બે ગયા હતા ગરુડપુરમાં, એકલા ગયા હતા?
બા રેખાને ઓલા રામાને નારી ગયા છે.
હમ હમ હમ. કાંઈ નહીં, હાલો હવે જો ખાઈ પીને પછી આપણે ઉપડીએ. હવે આમ લાગે દિવાળી આવી ગઈ એવું. લાઇટિંગ તારોડિયા થઈ ગયા, ફર્સ્ટ ક્લાસ. ચાલો.
પવનના રહેતા નથી દીવા.
હે?
પવનના દીવા રહેતા નથી.
હા હા, ઓલા હતા ને કોડિયાવાળા મોટા, અંદર વ્હાઈટ ઓલા મીણવાળા.
મીણવાળા હતા એ નથી રહેતા, પવન લાગે.
હમ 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 ઠરી જાય છે.
તમારે આ લોકોને હવે દિવાળી આવી ગઈ એવું લાગે એમ.
આજે હેપી અગિયારસ હવે આવી એમ.
આમ ગણો તો દિવાળીના તહેવારોની શરૂઆત.
ઓલી કઈ કે છે, હું કે છો?
Okay okay, thank you, thank you. Rama, એક તમને સામે શુભકામનાઓ.
ધન્યવાદ, હેપી દિવાળી.
હું છે, કુર્તા બુર્તા પહેરીને તૈયાર થઈ ગયા છો?
આજે એક દિવાળી પાર્ટી જવાનું છે તો જઈ આવીએ ને આજે પ્રી દિવાળી સેલિબ્રેશનમાં.
ઓકે, સરસ સરસ, જઈ આવો હાલો.
આ કેવું લાગે? સારું લાગે છે?
મસ્ત લાગે. હજી પણ લાંબો કરીને ગયો ઠેઠ સુધી.
આમાં આ રેડી લાવ્યા ને તો આમાં લાંબુ નહોતું, અહીંયાથી એને ફિક્સ આપ્યું હતું.
હા હા. જો હવે નીકળી ગયા છે, જવાનું છે ધૂનમાં. આજે છે અમારી હારે અમારા માસી ને મહાકાકા બે ને. હા, અમારા માસીને શું છે, લઈ જવા પડે ને.
જે કે છે.
હા.
અને એમાં એવું છે કે આમ તો આપણે લગભગ છે ને આ નવા મકાને રહેવા આવ્યા ને એને 10 વર્ષ થયા.
હા.
એની પહેલાં ત્યાં રંગધૂતમાં 35 વર્ષ રહ્યા છે. એ ખીજાતો હતો કંઈક એમાં છે?
ખીજાય જ છે.
ના રે ના, કાંઈ ખીજાતા નહીં, નકર તો આમ થોડું હોય કાંઈ હાવ.
ક્યારે ક્યું નથી થતું.
હા.
ઘરે ગયું ને.
એટલે બહાર આટા મારા કરો છો.
બહાર થોડા રહ્યો છો તમે. જમવા કોણ દે છે?
કોને ખબર? એમ તો એ મા કાકાને છે ને આપણે માસીની કદર નથી.
મારી માસી કામ કરે એટલું કોઈ નથી કરતું.
હા, અને જો જવાનું છે આપણે રંગોધૂત સોસાયટીમાં, જ્યાં લગભગ છે ને આપણે 35 વર્ષ રહ્યા છું કેમ?
હા.
હા, 35 વર્ષ ત્યાં રંગદૂતમાં રહ્યા હતા. આમ ગણો ને તો અમારું બાળપણ આખું ત્યાં રંગદૂતમાં કાઢ્યું છે. અમારો ગણો, કુંદનો ગણો, ક્રિશુનો ગણો, ત્રણેયનું.
હા.
કુંદ ને ક્રિશુ ત્યાં આપણે લગભગ અહીંયા રહેવા આવ્યા હતા કેટલા, 8-10 વર્ષ થયા હતા.
હા, બસ એટલા જ હતા, એવડા જ.
એટલે હવે જઈ ત્યાં અને તમને અમારી જૂની સોસાયટી, જૂનું ઘર ને બધું બતાવી.
જૂની જૂનું ઘર, બતાવી.
અમારે સોસાયટીનો ગેટ આવી ગયો. આ સોસાયટી આ શેરીમાં જે આપણે 35 વર્ષ કાઢ્યા ને, સમજો ને, ત્યાં તો રોડ બોર્ડ ને કાંઈ હતું નહીં. બધા તો આ ટાઈપના મકાન છે ને જૂના, આ ટાઈપનું અમારે મકાન હતું રહ્યા ત્યાં સુધી, એમાં કોઈ ફેરફાર જ નહોતો કર્યો. અને હવે જો અહીંયા જાય નજીકથી દેખાય ને તો અમારું મકાન તમને હમણાં અમે બતાવીએ. તો આપણે અહીંયા જે ધૂન જે છે ને આયોજન, એની તૈયારી ચાલુ છે. અને આ મકાન જે સામેનું આ દેખાય ને એમાં ગોરધન હતા, અને આ મકાન આપણું હતું. પહેલાં જે મકાન હતું ને આ ટાઈપનું હતું, આ સેમ આવું. અને હવે આ લોકોએ તોડી અને આખો નવો બનાવી નાખ્યો છે.
ભાઈ એ અમારે આમ તો જૂના પાડોશી એનું અવસાન થઈ ગયેલું છે અને એને અહીંયા ધૂળનો પ્રોગ્રામ છે ને એને આવ્યા. જો અમારા બાળપણના મિત્રો અહીંયા બેઠા છે નાકે, આવીને પહેલા જ ફોન કર્યો.
આ અમારી જૂની જગ્યા.
આ જૂની જગ્યા નહીં, જૂની જગ્યા ગણ ને તો જો સામે મારુતિ લખેલું છે ને, મારુતિનો હોટલો, ત્યાં બેકરી હતી, એ બેકરીનો હોટલો, એ આપણી જૂની જગ્યા. એ આવતા મેં જ ને બધે મેં જો આ ગેટ આપણો, અને આમાં લગભગ 35 વર્ષ થયા, નાનાથી મોટા આઈને થયા છે.
તારો રે ગુરુજી મારો આવેલ મને કો સુધારો, એ ગુરુજી મારો આવેલ મને કો સુધારો, આવેલ મને કો સુધારો રે ગુરુજી મારો આવેલ મને કો સુધારો, એ ગુરુજી મારો આવેલ મને કો સુધારો, સુધારો, સુધારો. રાધે રાધે. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. એ જ મને ઝીણો ઝીણો વારંવાર ગુરુ અરજી હાંભળો, એ હાંભળો ને વેદ પુરાણો, માયા માતિયા જીવને ઉગારો. માયા માતિયા જીવને ઉગારો, એ મટી જાય જન્મ જંજારો રે ગુરુજી મારો આવેલ મને કો સુધારો, એ ગુરુજી મારો આવેલ મને કો સુધારો, ગુરુજી મારો આવેલ મને કો સુધારો, એ ગુરુજી મારો આવેલ મને કો સુધારો, એ ગુરુજી મારો આવેલ મને કો સુધારો. એ જુઓ ભાઈ દુનિયા જાય હારી, હૌને માયા બહુ વાલી. એ ગુરુ તારો તાર
એ ઓલા છોકરો.
જો 11:45 વાગ્યા અને ધૂન થઈ પૂરી અને હવે જઈ ઘરે.
ઘેરે.
તો બાને અત્યારે લઈ લીધા. બા આવ્યા હતા બપોરે ગરુડપુરામાં. કોણ લાંબા નહીં રહ્યા હતા?
મારે કાલે સવારમાં આવવાનું છે.
કેમ?
એ કે તમે આવજો.
કાલ જવાનું ગૌશાળા 9 વાગે.
હા હા.
એ કે સોડિયું બધું કે એક દી ભીમાસીને બોલાવવાની.
સોનલ કે કે વિમાસી હતા ને તો આજ ટાઈમ વયો ગયો, મજા આવી ગઈ કે કાલ સવારમાં જ મને કે મોકલી દેજો.
કે કાલે સવારમાં.
મેં એસિડિટી હારી થઈ ગઈ છે ને? એ કે હા, અહીંયા થાવ હારી થઈ ગઈ એસિડિટી.
ધૂન લેવડાવી છે ને.
ના ના, એમાં શું છે?
તો સંજયે કીધું હતું મને કે તમારે જવું હોય તો જાવ કે. તાર મમ્મી ક્યાંય હોઈ જાય અમારે ઘરે.
મને કીધું ગીતા બેન આ હુઈ જાવ ને બેન, ના ના, હું સવારે આવે તમ તારે. એ કે 9 વાગ્યા પૂગી જાય છું, નકર સગવડ છે કે હું
ત્યાં ગૌશાળાએ જવાનું.
હા, રામોને હશે એના જવું હોય તો દેવકીની બેસ છે.
અત્યારે ફોન કરી દેવો મને લેતો.
એને હારો હાલો, તો હવે જઈ ઘરે ને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, share કરી દેજો, subscribe કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.